નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક કવિ સાથે બનેલ સત્ય ઘટના વિશે. એણે પ્રોફેસરને પૂછ્યું, "Sir, may I come in?" એટલામાં તો વર્ગખંડમાં બેઠા હતા એ બધા જ છોકરા છોકરીઓ હસી પડ્યા. એ સહેજ મોડો પડ્યો હતો એટલે પ્રવેશવાની પરવાનગી માંગતો બારણા વચ્ચે ઊભો હતો. જે કારણે વિદ્યાર્થીઓને હસવું આવ્યું હતું એ જ કારણથી પ્રોફેસરને ગુસ્સો આવ્યો હતો. એમણે અવાજમાં કટાક્ષ ભેળવીને પૂછ્યું, "આવો મહાશય, આપ કોલેજમાં પધાર્યા છો કે કવિ સંમેલનમાં?" વિદ્યાર્થીના શરીર ઉપરના વસ્ત્રો ખરેખર બીજા બધાના કપડાં કરતાં અલગ પડી જતા હતા. પહોળી મોરીનો પાયજામો, છોળાયેલો સફેદ લેંઘો, ઊભી લીટી જેવું શરીર, માથા પર જાડી ઝાંખરા ઉગ્યા હોય તેવા દેખાતા વાળ, પગમાં સસ્તામાં સસ્તા કાળી પટ્ટીના ચંપલ અને ખંભે ટીંગાતો ખાદીનો બગલથેલો. દેશભરની તમામ ભાષાઓના તમામ કવિઓને લાગુ પડી શકે તેવો આ ડ્રેસકોડ હતો. ફક્ત ગળામાં એક પાટિયું લટકાવવાનું બાકી રાખ્યું હતું કે હું કવિ છું. સાહેબનો પ્રશ્ન, "આપ કોલેજમાં પધાર્યા છો કે કવિ સંમેલનમાં?" ના જવાબમાં વિદ્યાર્થીએ દિમાગનો ચમકારો બતાવ્યો, "કવિ છું અને કોલેજમાં આવ્યો છું." નામ? પ્રોફેસરે દાઢમાંથી પૂછ્યું. જાલિમ જેતપુરી. પ્રોફેસરે માથું ધૂણાવ્યું, આવા નામ તે હોતા હશે કાંઈ? લાવ, તારું I card બતાવ. છોકરાએ બગલ થેલામાંથી કાર્ડ શોધી કાઢ્યું, સાહેબના હાથમાં આપ્યું. પ્રોફેસરે બરાડો પાડ્યો, આમાં તો માલવ સોની લખેલું છે. એ મારું મૂળ નામ છે. જાલિમ જેતપુરી મારું તખલ્લુસ છે. હું જેતપુરનો છું એટલે જેતપુરી અને કવિતાઓ જાલિમ જેવી લખું છું એટલે. બધાને મજા પડી ગઈ. આ નમૂનો આખું વર્ષ મોજ કરાવશે એ વાતની બધાને ખાતરી થઈ ગઈ. એમની ધારણા ખોટી ન પડી. માલવના રંગઢંગ તો હાસ્યપ્રેરક હતા જ, એના વાણી વર્તન પણ અજીબો ગરીબ હતા. એ મન ફાવે ત્યારે કોલેજમાં આવતો હતો, મન ફાવે ત્યારે ચાલ્યો જતો હતો.
ઝભ્ભો, લેંઘો, બગલથેલો એ એનો કાયમી પોશાક હતો. કવિરાજ જાલિમસિંહ મોટા ભાગનો સમય ક્લાસરૂમને બદલે કોલેજના બગીચામાં પડ્યા પાથર્યા રહે. લીલા ઘાસની જાજમ ઉપર ઊંધા પડીને કાગળ ઉપર કવિતા અવતાર્યા કરે. દસ પંદર કવિતાઓ ફાડીને ફેંકી દીધા પછી માંડ એકાદ કવિતાથી એમને સંતોષ થાય. એ પછીના બુધવારે કોલેજના વોલ મેગેઝિનમાં એ કવિતા વાંચવા મળે. કવિ હંમેશા ગઝલો ઉપર જ હાથ અજમાવતા હતા. જાલિમ જેતપુરીને જશ આપવા માટે એક વાત કબૂલ કરવી પડે, એમની ગઝલો જાનદાર જોવા મળતી હતી. દિવાલ પરના નોટિસ બોર્ડ જેવા કાચના બારણાથી બંધ થયેલા વોલ મેગેઝિનમાં જાલિમની ગઝલ વાંચવા માટે સતત પંદર પંદર દિવસ લગી ભીડ જામેલી રહેતી. આ ભીડમાં છોકરાઓ જેટલી જ સંખ્યા છોકરીઓની પણ જોવા મળતી હતી. આ છોકરીઓમાં એક હતી તસવુર ઝવેરી. તસવુરને છોકરી ન કહેવાય, એને તો સુંદરી કહેવી પડે. તસવુર એની પાંચ બાય દસની હાઇટને કારણે બીજી તમામ છોકરીઓથી ખૂબ જ અલગ તરી આવતી હતી. એનું ફિગર આંતરરાષ્ટ્રીય સ્તર પ્રમાણે પરફેક્ટ ટેન માર્કાવાળું હતું. વર્ષો સુધી એના મમ્મી પપ્પા આફ્રિકામાં હતા, હવે ઇંગ્લેન્ડમાં સ્થાયી થઈ ગયા હતા. આને કારણે તસવુરનું અંગ્રેજી કોઈ અંગ્રેજ કરતાં પણ વધારે તેજ હતું. એના શાનદાર વ્યક્તિત્વ આગળ તમામ છોકરા છોકરીઓ ઝાંખા પડી જતા હતા. આ તસવુર એકવાર ભીંતપત્ર લખાયેલી એક તજોતારા તરોતાજા ગઝલ વાંચતી હતી ત્યાં પાછળથી કોઈનો અવાજ સંભળાયો, કેવી લાગી ગઝલ? ખાલી વાંચો જ છો કે પછી સમજી પણ શકો છો? તસવુરે વાળની પોની ટેલ ઉછાળીને પાછળ જોયું તો માલવ સોની ઉર્ફે શાયર જાલિમ જેતપુરી સ્વયં જોવા મળ્યા. તસવુરે ઇંગ્લિશ મીડિયમવાળી છોકરીઓ ઉછાળે એ રીતે ખંભા ઉછાળ્યા. Well, Gujarati is my mother tongue. એ પણ તમારે અંગ્રેજીમાં બોલવું પડે છે? માલવે ખૂબ જ કટાક્ષ કર્યો. તસવુર હસી પડી. તમે માણસ તો દિલચસ્પ છો, લખો છો પણ ખૂબ સરસ, પણ એક વાત સમજાતી નથી, તમે આવું વિચિત્ર તખલ્લુસ કેમ પસંદ કર્યું છે? જાલિમ જેતપુરી, એવું લાગે છે જાણે તમે કવિને બદલે કોઈ અંડરવર્લ્ડના માણસ ન હો.
માલમ ખડખડાટ હસી પડ્યો. આમ જોવા જાવ તો એ બેય વચ્ચે કશો તફાવત પણ ક્યાં છે? અંડરવર્લ્ડનો માણસ તમને ગોળીથી ઘાયલ કરે છે, અમે કવિઓ તમને ગઝલથી મારીએ છીએ. બાય the way, મારું સાચું નામ માલવ સોની છે. તમારું? આઈ એમ તસવુર. આટલું કહીને અપ્સરાએ પોતાનો જમણો હાથ લાંબો કર્યો. Tasavvur Jhaveri. Nice to meet you. માલવે બેહોશીની અવસ્થામાં આ શબ્દો સાંભળ્યા. કોમાની હાલતમાં એ સંગે મરમરી હાથમાંની માખણ જેવી લીપસી હથેળી પોતાના હાથમાં પકડી અને પછી મરતો માણસ જિંદગીના આખરી શબ્દો બોલતો હોય એવી રીતે બબડી ગયો. તસવુર, તમે ઝવેરી ખાનદાનની કન્યા નથી લાગતા, પણ કોઈ મોટા ઝવેરીના ભવ્ય શોરૂમનું ઝાંઝરમાન ઝવેરાત લાગો છો. હું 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 તમને? મરતો માણસ મરી જાય પછી શું બોલી શકે? માલવ પણ આગળ કંઈ બોલી ન શક્યો. એ સીંચો પાડીને કહેવા માગતો હતો, તસવુર, તને ખબર નથી કે હું તારી જ જ્ઞાતિનો છું. ન્યાતના એક મેળાવડામાં મેં તને જોઈ હતી. એ પછી જ મેં કવિતા લખવાની શરૂ કરી હતી. મારી જે ગઝલો તને આટલી બધી પ્રિય છે એ તને તને જ ઉદ્દેશીને જ લખાયેલી છે. તારા રોજ દર્શન કરવાના આશયથી તો હું વિજ્ઞાન પ્રવાહ છોડીને આ કોલેજમાં ભણવા આવ્યો છું. આ મારા કપડાં, આ ઝભ્ભો, લેંઘો અને બગલથેલો એ મારો દેવદાસ જેવો ગેટઅપ નથી, પણ તને પામવા માટેની આ બધી બાધા છે. જ્યારે તને હું મેળવીશ એ પછી જ હું પેન્ટ શર્ટનો પોશાક ધારણ કરીશ અને મારી ગઝલો. તસવુર, મારામાં એટલી હિંમત નથી કે હું તને ખાનગીમાં એક નાનો સીધો સાધો પ્રેમપત્ર લખી શકું. માટે જ શહેરમાં મારે આ ગઝલો લખવી પડે છે. તસવુર, હું હું તને વિશ્વના અગણિત પ્રેમીઓની જેમ માલવ માટે પણ હૈયાની વાતને હોઠ ઉપર લાવી ન શક્યો. પ્રેમનો પ્રવાસ કાપવા માટે હિંમતના હલ્લેસા લેવા હોવા જરૂરી હોય છે, જે એની પાસે ન હતા. અચાનક એને ખબર પડી કે આવા હલ્લેસા કોકની પાસે હતા. ત્રીજા વર્ષમાં ભણતા અંગાર પાટિયા નામના એક માથાભારે યુવાને એક દિવસ તસવુરને મોં ઉપર કહી દીધું.
તું મને ગમે છે. મારા પપ્પા અત્યારે તારા ડેડી સાથે ફોન પર વાત કરીને મારા માટે તારો હાથ માંગી રહ્યા હશે. મને વિશ્વાસ છે કે તારા ડેડી તને પૂછ્યા વગર લગ્નનો નિર્ણય નહીં જ લે. તો? તસવુરે અભિમાનમાં ડોક મરડીને પૂછ્યું. તારા ડેડી તને પૂછે એ પહેલાં મને થયું કે હું જ તને પૂછી લઉં. આમ કહીને અંગાર ઝૂક્યો. રિસેસનો સમય હતો. સેંકડો વિદ્યાર્થીઓની હાજરી હતી. એણે તસવુરનો જમણો હાથ પકડીને મસ્તક નમાવી દીધું. પછી સ્પષ્ટ અવાજે પૂછી નાખ્યું, "Will you marry with me?" અને એ વેકેશનમાં મિસ તસવુર ઝવેરી મિસિસ તસવુર પાટડિયા બની ગઈ. પાંત્રીસ વર્ષ એ કંઈ ઓછો સમય ન ગણાય, પણ પસાર થઈ ગયા. છોળાયેલો ઝભ્ભો, લેંઘો પહેરીને માલવ સોની નામનો એક પંચાવન વર્ષનો પુરુષ રવિવારનું છાપું વાંચતો બેઠો હતો ત્યાં એનો ફોન રણકી ઊઠ્યો. સામા છેડે કોઈ સ્ત્રીનો અવાજ હતો. પૂછી રહી હતી, કોણ માલવ? કહી શકે છે કે એ હું કોણ બોલી રહી છું? અડધી ક્ષણનાય વિલંબ વિના માલવે એને ઓળખી કાઢી. તસવુર, તું ક્યાંથી? તું અને અંગાર તો લગ્ન પછી ક્યાંક પરદેશ ચાલ્યા ગયા હતા ને? ઓસ્ટ્રેલિયામાં. અત્યારે પણ ત્યાં જ છીએ. માલવ, મારે તને મળવું છે. હું અત્યારે તારા શહેરમાં આવી છું. આજે બપોરે ત્રણ વાગ્યે હોટેલ હેવન બ્લુ ના રૂમ નંબર પાંચસો આઠમાં આવી શકીશ? જો આવે તો પંચાવનને બદલે ફરી પાછો વીસ વર્ષનો બનીને આવજે અને તારા જેટલા ગઝલ સંગ્રહો બહાર પડ્યા હોય તે સાથે લઈને આવજે. Tasavvur will be desperately waiting to see you. ત્રણના ટકોરે માલવ તસવુરના કમરામાં હાજર થઈ ગયો. હાથમાં માત્ર એક જ ગઝલ સંગ્રહ હતો. આ તારા માટે છે તસવુર. ગઝલ લખવાનું મેં વર્ષોથી છોડી દીધું છે. કેમ? હું અંગારને પરણી ગઈ એટલે? તસવુરે ધારદાર નજરે જોયું. માલવે આંખો ઢાળી દીધી. તસવુર બોલી રહી હતી, તું મને ચાહતો હતો એ વાતની જાણ મને કોણે કરી એ તારે જાણવું છે?
એની બધી જાણ મારા પતિએ કરી. હમણાં એકાદ મહિના પહેલાં જ. એને મારામાં જરા પણ રસ નથી રહ્યો. ઓસ્ટ્રેલિયા જઈને એ ખૂબ કમાયો છે. હવે જાડો ઢોલ જેવો થઈ ગયો છે. આખી રાત દારૂ ઢીસ્યા કરે છે. એક રાતે દારૂના નશામાં જ એ બબડી ગયો, તું તો પેલા કવિને જ લાયક હતી. હું તને ખાલી અમથો ઉપાડી લાવ્યો. સાલો જાલિમડો તારું રૂપ જોઈ જોઈને શાયરી લખતો હતો ત્યારે મને ખબર પડી હતી. માલવ, જિંદગીમાં પહેલીવાર તને આમ બંધ કમરામાં મળી રહી છું. કદાચ છેલ્લી વાર પણ હોઈ શકે. શરીરના તોફાનો તો હવે શમી ગયા છે, પણ મનની ભૂખ હજુ ભાંગી નથી. એક વિનંતી છે, મારી સાથે એક પથારીમાં મને આલંગીને સૂતા સૂતા તારી બધી જ ગઝલો તું મને સંભળાવીશ? ના ન પાડીશ માલવ, પ્લીઝ. બંધ બારણાં હતા, બંધ બારીઓ હતી, પડદાઓ પડેલા હતા. આથમતી બપોરના ઉઘડતા અવાજસમાં બે જૂના પ્રેમીજનો શબ્દનું હનીમૂન માણી રહ્યા હતા. કલાકો સુધી છત્તીપાટ સૂતેલી તસવીરના સંગે મરમરી પેટ ઉપર માથું ઢાળીને માલવ પડી રહ્યો. સાંજે ડિનર માણ્યા પછી બંને છૂટા પડ્યા. તસવીરે પૂછ્યું, હું તો આજે ધન્ય થઈ ગઈ માલવ, તને કેવું લાગ્યું? કોઈ પણ ભાષાના કોઈ પણ કવિ કરતાં હું વધુ નસીબદાર છું. જે સ્ત્રીને માટે મેં આ બધી ગઝલો લખી હતી એનું પઠન એ જ સ્ત્રીના શરીરને વળગીને કરવાનું સદભાગ્ય આ જગતમાં બીજા કેટલા કવિઓને મળ્યું હશે. હવે મને કોઈ અબળખા નથી તસવીર, બીજી વાર તને મળવાની અબળખા પણ નહીં. Thanks for everything. Malav ચાલ્યો ગયો. બીજા દિવસે એણે ઓળખનારા તમામ લોકો એક જ ચર્ચા કરતા હતા, પેલા માલવ વિશે સાંભળ્યું છે? એણે ઝભ્ભો લેંઘો છોડીને પેન્ટ શર્ટ શરૂ કરી દીધા છે. લાગે છે કે કોઈ બાધા પૂરી થઈ ગઈ હશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.